મહેસાણામાં માર્ગ એન્ડ મકાન વિભાગના એન્જિનિયરની ઓફિસ સીલ કરાઈ છે. જંત્રાલ રાધનપુર એપ્રોચ રોડમાં જમીન વળતર ન ચૂકવતા સીલ કરાઈ છે. હુકમના 4 વર્ષ પછી પણ વળતર ન ચૂકવતા વોરંટ કાઢ્યું હતું. 60 દિવસમાં વળતરની બાંહેધરી છતાં ઓફિસ સીલ કરાઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પાયલ યાદવ અમારી સાથે જોડાયા છે. પાયલ, 60 દિવસમાં વળતર ચૂકવવાનું હતું, તેમ છતાં ન ચૂકવતા કામગીરી કરવામાં આવી, ઓફિસ સીલ કરાઈ.
જી ભાવિન, ચોક્કસ મહેસાણા જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગની એન્જિનિયરિંગ ઓફિસ છે જેને સીલ કરવામાં આવી છે. આ જંત્રાલ રાધનપુરા જે એક્સપ્રેસ રોડ છે તેની સંપાદિત જમીનનું વળતર જે છે તે નથી ચૂકવ્યું હતું અને બહુ ટાઈમથી જ્યારે વળતર ચૂકવવા નહોતું ચૂકવ્યું તેને લઈને વિજાપુર કોર્ટે જપ્તી વોરંટ જે છે કાઢ્યું હતું. 60 દિવસમાં વળતર ચૂકવવાની લેખિત બાંયધરી આપી છતાં સિનિયર જે એન્જિનિયરો જે છે તે એમને લાપરવાહી કરી અને તેને લઈને આ સીલ ઓફિસ જે સીલ કરવામાં આવી છે. 2008માં વિજાપુર તાલુકાના જંત્રાલથી રાધનપુરા એપ્રોચ રોડ જે છે તેની કામગીરી જે છે જે હતી તે થઈ હતી અને આ રોડ બનાવવા બાબતે રાજ્ય સરકારે સંપાદન કરેલી જમીનનું 73 લાખનું વળતર જે છે તે ચૂકવાયું ન હતું અને આ મામલે જ્યારે ખેડૂતો જે છે તેમને કોર્ટનો સહારો લીધો હતો અને ત્યારબાદ કોર્ટે જપ્તી વોરંટ ઇસ્યુ કરતા પંચાયત વિભાગના જે મુખ્ય એન્જિનિયરની ઓફિસો જે છે તે સીલ કરવામાં આવી છે. જી.
આભાર માહિતી માટે.